ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ચાનો મસાલો સ્પેશિયલ. તો જો આ રીતે મેં ઇલાયચી થોડી અધકચરી પીસી કાઢેલી હતી તે લીધી છે. ઇલાયચી, જાયફળ લીધું છે, જે વ્હાઈટ મરી આવે છે આ રીતે તે લીધા છે. થોડા કાળા મરી લીધા છે, લવિંગ લીધા છે, તજ, ગંઠોડા પાવડર લીધો છે મેં આ રીતે પીસેલો. થોડો સૂંઠ પાવડર લીધો છે. સૂંઠ પાવડર હું ઘરે બનાવું છું. આદું જે હોય તેને થોડી કતરણ કરી તેને સૂકવી અને તેને પીસીને ચારીને આ રીતે સૂંઠ પાવડર બનાવેલો છે ઘરનો મેં. હવે આપણે આ બધું પીસી લઈશું મિક્સ કરી મિક્સર જારમાં. જાયફળને આ રીતે આપણે પહેલાં કચરી નાખવાનું, આખું નાખવાનું નથી, નકર તમારું મિક્સર જાર તૂટી જશે. તેટલા માટે આ રીતે જાયફળને આપણે ક્રશ કરી નાખવાનો થોડો. હવે તેને આ રીતે મિક્સર જારમાં લઈ લઈશું. જે મસાલા આપણે બધા કાઢ્યા છે તે બધા આપણે મિક્સર જારમાં પીસી લઈશું. આપણે મિક્સર જારમાં આ રીતે પીસી તેને આ રીતે ચાણીથી ચારી લઈશું. આ ફરી જે રહે તેને ફરી આપણે પીસી લેવાનું છે. તો આ રીતે આપણે બધા મસાલા જે ભેગા કરી પીસી કાઢ્યા છે, મરી, તજ ને લવિંગ ને બધું. હવે તેને આપણે એક વાસણમાં લઈ લઈશું આ રીતે ચારી પછી. હવે તેમાં આપણે ગંઠોડા પાવડર મિક્સ કરી દઈશું. ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર આપણે ઓલરેડી પીસેલો છે એટલે તેને આપણે પીસવામાં લીધો નહોતો. હવે સૂંઠ પાવડર મિક્સ કરી દઈશું. હવે આપણે આ રીતે બધા મસાલા મિક્સ કરી લેવાના છે. જો બધા મસાલા આપણે મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો બનીને ચાનો રેડી થઈ ગયો છે. આ રીતે તેને આપણે એરટાઈટ કન્ટેનરમાં ભરી દેવાનો, જેથી કરીને બગડી ના જાય મસાલો આપણો. જેમ જરૂર પડે તેમ થોડું થોડું આપણે ચામાં નાખતું રહેવાનું. આપણે વ્હાઈટ મરી નાખ્યા છે તેને લીધે તીખાશ એકદમ આવી જાય છે. વ્હાઈટ મરીની તીખાશને લીધે આપણો મસાલો એકદમ કમ્પ્લીટ થાય છે. જો તૈયાર પેકેટ તમે લાવો છો એમાં પણ આ રીતે વ્હાઈટ મરી નાખેલા હોય છે. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.